ત્યારે દ્વારકામાં લાંબા હર્ષદ બાયપાસ પાસે અકસ્માત સર્જાયો છે. કારે શ્રમિક પરિવારની દીકરીને અડફેટે લેતા આ માસૂમ બાળકીનું મોત થયું છે. બાળકીનું મોત થતાં શ્રમિક પરિવારમાં હાલ તો ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. જ્યારે કલ્યાણપુર પોલીસે ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર તપાસ હાથ ધરી છે. પૂર ઝડપે આવી રહેલા સ્વિફ્ટ કાર, જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યો છો, તેની કારે બાળકીને અડફેટે લીધી અને ત્યારબાદ બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું. પરિવારજનોમાં હાલ માતમ છવાયો છે. કલ્યાણપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, આગળની તપાસ માટે તજવીજ હાથ ધરી છે. ત્યારે જે બાળકી છે, પરિવારજનો છે, તેઓએ પોતાની વહાલસોઈ બાળકીને ખોઈ દીધી છે.